નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. રોજે રોજના સમાચાર જાણવા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લો. તો આગળ સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો અત્યારે હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના સહિતના વિસ્તારો જેવા કે ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, દમણમાં વરસાદની આગાહી કરવામાં આવી. જ્યારે આગામી 3 દિવસ રાજ્યના તમામ તાલુકામાં ગાજવીજ સાથે વરસાદની ચેતવણી પણ આપી દેવામાં આવી. તેમજ આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની પણ ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો શિક્ષકોની ભરતી ટેટ 1 અને ટેટ 2 એના પાસ થયેલા ઉમેદવારો માટે અત્યારે મહત્ત્વના સમાચાર આવ્યા, જેમાં અત્યારે વર્ષ 2023માં લેવાયેલી ટેટની પરીક્ષાના પરિણામના આધારે ભરતી કરવામાં આવશે. સાથે સાથે આ વર્ષે 2023 પહેલાં લેવાયેલી ટેટની પરીક્ષાનું પરિણામ ભરતી માન્ય રહેશે અને 2023 પહેલાંની ટેટનું પરીક્ષાનું પરિણામ પણ માન્ય રહેશે. અત્રે ઉલ્લેખનીય એ છે કે ચાલુ વર્ષની ભરતી માટે જ 2023 પહેલાંની ટેટની પરીક્ષાનું પરિણામ ખાસ માન્ય રાખવામાં આવ્યું છે. આગળ વધુ સમાચારમાં વાત કરીએ તો અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમણે કહ્યું કે અત્યારે 15 ઓગસ્ટથી રાજ્યમાં સારા વરસાદની શક્યતા રહેશે અને અત્યારે બંગાળની ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થશે, જે એટમોસ્ફેરિક વેવ મજબૂત થતાં સિસ્ટમ સક્રિય થવાની રહેશે. જ્યારે દેશના ભાગોમાં અત્યારે ભારે વરસાદની શક્યતા છે અને ભારે વરસાદના લીધે પૂરની સ્થિતિ સંભવી શકે છે. જ્યારે અત્યારે 14 ઓગસ્ટ સુધી કોઈક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. તેમજ અત્યારે આગામી 2 દિવસ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા. તો વધુમાં હવે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પોતાની સોશિયલ મીડિયાની ચેનલ ઉપર આપેલી લેટેસ્ટ માહિતીમાં અત્યારે જણાવ્યું છે કે હાલ ગુજરાત ઉપર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ ભેજને કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે ઝાપટા પડી શકે છે અને છેલ્લા કેટલાક દિવસોથી અત્યારે સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ઝાપટા પડી રહ્યા છે, પરંતુ હવે આ ઝાપટાની તીવ્રતા, સંખ્યા અને વિસ્તારોમાં પણ ઘટાડો નોંધાઈ શકે છે. જ્યારે ખેતીકામમાં અત્યારે અડચણરૂપ થાય તેવા ઝાપટા પડવાની હાલ કોઈ શક્યતા નથી તેવું પરેશ ગોસ્વામીએ કહ્યું છે. જ્યારે અત્યારે તમારા વિસ્તારોમાં ત્યાં કેવું વાતાવરણ છે તે અત્યારે હાલ નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો સીએમ ભૂપેન્દ્ર પટેલે અત્યારે રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરી, જેમાં અત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ પોરબંદર પહોંચ્યા હતા અને આ મુલાકાતનું ખાસ કારણ વરસાદ હતું. ત્યાં પોરબંદરમાં અત્યારે ભારે વરસાદને કારણે ઘણું નુકસાન થયું છે, જેથી ભારે વરસાદ બાદ રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરવા સીએમ અહીં પહોંચ્યા હતા. તેમણે વરસાદી પાણીના નિકાલ અંગે જિલ્લા પ્રશાસનને માર્ગદર્શન આપ્યું અને સાથે કહ્યું હતું કે અતિવૃષ્ટિની સ્થિતિમાં સરકાર લોકોની સાથે જ રહેશે.
તો ગુજરાત સરકારે એક યોજના જાહેર કરી છે, જેમાં આપણે જણાવીએ કે ગુજરાત સરકારે અનાથ અને નિરાધાર બાળકો માટે પાલક માતા પિતા અત્યારે યોજના શરૂ કરી, જેનાથી આ બાળકોને દર મહિને 3000 રૂપિયા સહાય મળશે અને બાળકના માતા પિતા બંનેનું અવસાન થયેલ હોય તો ત્યાં પિતા અને કે માતાએ બીજા લગ્ન કર્યા હોય તેવા બાળકોને પણ આ યોજના લાગુ પડે છે. જ્યારે આ યોજના માટેની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 31 ઓગસ્ટ રાખવામાં આવી છે અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ અનાથ અને નિરાધાર બાળકોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. તો આગળ ઉત્તર પ્રદેશથી સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે ઉત્તર પ્રદેશમાં અને બિહારમાં ભારે વરસાદના કારણે ગંગાના નદીના જળસ્તરમાં વધારો થયો અને ત્યાં યુપીના બલિયામાં ગંગા ખતરાના નિશાનથી 1 મીટર ઉપર વહી રહી છે. તો વારાણસીમાં અત્યારે ગંગાનું જળસ્તર ગુરુવારે મોડી રાત સુધી 69 મીટરથી ઉપર રહ્યું હતું, જેના કારણે ત્યાં 85 ઘાટ ડૂબી ગયા અને ઘાટના કિનારે આવેલા 500 મંદિરો પણ ત્યાં નદીમાં ડૂબી ગયા છે. હવામાન વિભાગે ત્યાં આજે પણ 15 રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. આગળ બીજા સમાચાર આવી રહ્યા છે કે અત્યારે શ્રાવણ માસ દરમિયાન ફળોના ભાવમાં વધારો થયો છે, જેમાં અત્યારે શ્રાવણ માસના મોટા ભાગના તહેવારો પણ અત્યારે આ માસમાં ઉજવવામાં આવે છે અને લોકો શ્રાવણ મહિનામાં એકટાણા અને ઉપવાસ કરતા હોવાથી ફ્રૂટની ડિમાન્ડ વધારે રહે છે. જ્યારે સામાન્ય દિવસો કરતાં શ્રાવણ મહિનામાં ફ્રૂટની માંગ વધી જાય છે અને ફ્રૂટ્સમાં પણ સૌથી વધારે કેળાની ડિમાન્ડ વધારે રહે છે. જ્યારે હાલ માર્કેટમાં કેળા 40 રૂપિયા ડઝન, સફરજન 300 રૂપિયા કિલો, દ્રાક્ષ 60 રૂપિયા કિલો, દાડમ 100 રૂપિયા કિલોના ભાવે અત્યારે વેચાઈ રહ્યા છે. તો ગુજરાતના 28 જિલ્લામાં ફેલાયો ચાંદીપુરા વાયરસ. વાત કરીએ તો ચાંદીપુરા વાયરસે ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે અને રાજ્યના કુલ 28 જિલ્લામાં આ વાયરસ ફેલાઈ ચૂક્યો છે અને એની ઝપટમાં આવેલા 71 બાળકોના મોત થયા, જ્યારે હજુ પણ 159 શંકાસ્પદ કેસ સામે આવ્યા છે અને છેલ્લા 24 કલાકમાં વધુ 2 શંકાસ્પદ કેસ સામે આવ્યા. અમદાવાદમાં અત્યારે કોર્પોરેશન 12, ગાંધીનગરમાં 8 અને સૌથી વધારે સાબરકાંઠામાં 16 કેસ નોંધાયા છે ચાંદીપુરા વાયરસના. તો ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમની ફરીવાર જળ સપાટીમાં વધારો થયો. ઉપરવાસમાં અત્યારે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સારી અસર થઈ છે અને નર્મદામાં આવેલા આ સરદાર સરોવર ડેમની સપાટી વધી ગઈ. આ સિઝનમાં અત્યારે પહેલીવાર ડેમની સપાટી 127.22 મીટરને પાર પહોંચી ગઈ, જ્યારે ડેમની મહત્તમ જળ સપાટી 138.68 મીટર છે અને આમ હવે ડેમ મહત્તમ સપાટીએ પહોંચવાથી માત્ર 11.46 મીટર જ દૂર છે. જ્યારે ડેમમાં પાણીની આવક સામે અત્યારે જાવક પણ ઘટી છે, તેથી ડેમમાં અત્યારે 60% ઉપર ભરાઈ ગયો છે.
તો સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતમાં કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત થવા જઈ રહી છે. મોરબીથી ગાંધીનગર સુધી કોંગ્રેસની ન્યાય યાત્રા યોજાશે અને એમાં આજે મોરબીના દરબારગઢથી ન્યાય યાત્રાની શરૂઆત થશે, જે ગાંધીનગરના ચાંદખડા સુધી યોજાશે. અને રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનાના પીડિતોને ન્યાય આપવા માટે કોંગ્રેસ યોજી ન્યાય યાત્રા અને તેમાં કોંગ્રેસની ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પણ આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. તો વનરક્ષક ભરતીને લઈને સમાચાર આવ્યા, જેમાં ફોરેસ્ટ ગાર્ડ વર્ગ 3 સંવર્ગની સીધી ભરતીની કુલ 823 જગ્યાઓ ભરવા માટે શારીરિક ક્ષમતા કસોટી માટે કુલ જગ્યાના 25 ગણા ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરાઈ છે. અને એમાં જિલ્લા વાઇઝ, કેટેગરી વાઇઝ મેરિટના આધારે લાયક ઠરેલા ઉમેદવારોની એપ્લાઇડ કેટેગરી તથા ટ્રીટેડ કેટેગરી સાથેના રોલ નંબર પ્રમાણેની યાદી અને જિલ્લા વાઇઝ કટ ઓફ માર્કની શારીરિક ક્ષમતા કસોટી માટે લાયક રહેલા 25 ગણા ઉમેદવારોની યાદી આ સાથે પ્રસિદ્ધ વેબસાઇટ ઉપર કરી દેવામાં આવી છે. અને યાદીમાં અગાઉની 8 ગણા યાદીના ઉમેદવારોનો પણ અત્યારે સમાવેશ કરવામાં આવ્યો છે. ખાસ નોંધ લેવી ઉમેદવારોએ. તો વંદે ભારત ટ્રેનને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી છે, જેમાં અત્યારે વાસ્તવમાં હવે દેશમાં પહેલીવાર 20 કોચની વંદે ભારત ટ્રેન દોડાશે અને હાલ અમદાવાદથી મુંબઈ વચ્ચે 16 કોચથી 2 વંદે ભારત ટ્રેન દોડી રહી છે અને બંને ટ્રેનો 100% પેસેન્જર સાથે અવર જવર કરી રહી છે, જેને ધ્યાનમાં રાખી 20 કોચની વંદે ભારત ટ્રેન દોડાવવાની અત્યારે તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. જેથી હવે 16 કોચની જગ્યાએ હવે 20 કોચની વંદે ભારત ટ્રેનને અત્યારે દોડાવવામાં આવશે. તો અત્યારે અકસ્માતના દંડને લઈને સમાચાર આવ્યા, જેમાં અત્યારે અમદાવાદની શહેરમાં અકસ્માતના કારણે કરવામાં આવેલા કેસોની વાત કરીએ તો છેલ્લા 7 મહિનામાં અમદાવાદમાં હેલ્મેટ વિના બહાર નીકળેલા કુલ 66,845 વાહન ચાલકો વિરુદ્ધ કેસ કરવામાં આવેલ છે, જે આંકડો ખરેખર ચોંકાવનારો હોય છે. એમાં હવે તો ગુજરાત હાઈકોર્ટે નવો નિયમ બહાર પાડ્યો અને એમાં આદેશ મુજબ હવેથી ટુ વ્હીલર ઉપર સવાર બંને લોકોએ હેલ્મેટ પહેરવું પડશે. જ્યારે વાત કરીએ તો અકસ્માતમાં અમદાવાદમાં છે તે અત્યારે 7 કરોડ દંડનો કુલ જથ્થો ઉઘરાવવામાં આવી ગયો છે અને એમાં સીટ બેલ્ટ દરેક દંડનો સમાવેશ થાય છે. હજુ પણ આંકડો આ 7 મહિનાનો છે, આખા વર્ષનો આંકડો તો હજી બાકી જ છે. તો સમાચાર આવી રહ્યા છે કે આપણા દેશના ખેડૂતોનું શું થશે, જેમાં અત્યારે ખેડૂતો માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ જાહેર કરવામાં આવતી હોય છે અને વિવિધ વાયદા પણ કરવામાં આવતા હોય છે, જે બાદ ખેડૂતોની સ્થિતિમાં કોઈ પ્રકારનો સુધારો પણ થતો નથી. અને અત્યારે વાઇબ્રન્ટ ગુજરાત દ્વારા એક સર્વે કરવામાં આવ્યો અને એમાં ખેડૂતોની ઠેરની દિશા જાહેર કરવામાં આવી, જેમાં અત્યારે ખેડૂતોની માસિક આવક માત્ર ને માત્ર 12,631 રૂપિયા જાહેર કરવામાં આવી. બીજી તરફ અન્ય રાજ્યોની સરખામણીમાં પણ અત્યારે મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતમાં ખેડૂતોની માસિક આવક ઘણી ઓછું હોવાનું જાણવા મળી ગયું છે. આનાથી અંદાજો આવી જાય કે ખેડૂતો કેટલી મહેનત કરે છે અને કેટલો ખર્ચ કરીને પાક પકવે છે, તોય પણ અત્યારે ખેડૂતોની આ દેશમાં કોઈ મૂલ્યાંકન નથી. શું આ અંગે કોઈ તમારું નિવેદન હોય તો નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો.
તો અત્યારે આરબીઆઈ બેંક દ્વારા ગઈકાલના રોજ જાહેર કરવામાં આવેલી ધિરાણ નીતિમાં ટેક્સ પેમેન્ટ અને યુપીઆઈ ટ્રાન્ઝેક્શન લિમિટ વધારવાની અત્યારે ઘોષણા કરી દેવામાં આવી, જેમાં અત્યારે રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે મોનેટરી પોલિસી ઘોષણા કરતા કહ્યું કે ટેક્સ પેમેન્ટ માટે હવે પ્રત્યેક યુપીઆઈ ટ્રાન્ઝેક્શન લિમિટ 5 લાખ રૂપિયાથી અત્યારે વધારી દેવામાં આવી છે અને હાલ ટેક્સ પેમેન્ટ માટે પ્રત્યેક યુપીઆઈ ટ્રાન્ઝેક્શન લિમિટ 1 લાખ રૂપિયા છે. અને એક્સપર્ટ્સનું એવું કહેવું છે કે યુપીઆઈથી પેમેન્ટ ઉપર ઓર્ડિનેશન ચાર્જ લાગશે નહીં. આથી પેમેન્ટ માટે યુપીઆઈનો ઉપયોગ અત્યારે સસ્તો બની ગયો છે. માટે તમે પણ અત્યારે યુપીઆઈ પેમેન્ટનો જરૂર ઉપયોગ કરો અને તમારે કોઈ વધારાનો ટેક્સ ભરવો પડશે નહીં. તો સોનાના ભાવમાં અત્યારે ઘટાડો જોવા મળ્યો. ભારતમાં આજે સોનાની કિંમત 22 કેરેટના ભાવ રૂપિયા 64,690 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોના માટે રૂપિયા 70,057 500 રૂપિયા પ્રતિ 10 ગ્રામ રહ્યા હતા. જ્યારે અમદાવાદમાં આજે સોનાનો 22 કેરેટ સોનાનો ભાવ છે તે 64,740 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો રૂપિયા 70,620 રૂપિયા પ્રતિ 10 ગ્રામ રહ્યો. તો વડોદરામાં આજે સોનાનો ભાવ છે તે 22 કેરેટના છે તે 64,740 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો ભાવ 70,620 રૂપિયા પ્રતિ 10 ગ્રામ રહ્યો હતો. તો અત્યારે ભારતના રૂપિયાના લઈને સૌથી મોટા સમાચાર આવ્યા, જેમાં વાત કરીએ તો અમેરિકાની ખરાબ જોબ રિપોર્ટથી શરૂ થયેલો ઘટાડાનો અત્યારે સિલસિલો ચાલુ છે અને એની વ્યાપક અસર અત્યારે સમગ્ર વિશ્વમાં જોવા મળી. પહેલાં તેની અસર શેર બજારો પર દેખાઈ અને હવે ચલણ પર તેની અસર જોવા મળી. ભારતીય રૂપિયા સોમવારે નબળા સ્તર ઉપર ગઈકાલે ખુલ્યો હતો અને એમાં અમેરિકન ડોલર સામે 83.80ના ઓલ ટાઈમના લોના સ્તરે ગયો, જ્યારે સ્થાનિક ચલણમાં આ તીવ્ર ઘટાડાનું મુખ્ય કારણ ભારતીય શેર બજારમાં ઘટાડો અને વિદેશી મૂડીનું પાછું ખેંચવું છે.